Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે Sonachandialert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો Sonachandialert ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. હવે આજ રોજ તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો ઓગણીસ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો બાવન, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયારસો નેવું, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર નવસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ ઓગણીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર ત્રણસો પંચ્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચોતેર હજાર એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર આઠસો પચાસ, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ બાર હજાર છસો વીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ આડત્રીસ હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર બસો આડત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક્યાસી હજાર નવસો ચાર, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ બે હજાર ત્રણસો એંસી, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ બાવીસ હજાર આઠસો છપ્પન, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર આઠસો રહ્યો છે. આભાર. Sonachandialert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.